જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના 8 થઈ ગયા છે. આજે આપણે વહેલા નવરા થઈ ગયા, કેમ કે કામ જ હતું નહીં, કેમ કે પાણીનો વારોય નહોતો, એટલે કંઈ કામ હોય નહીં. આજે વહેલા નવરા થઈ ગયા, નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. અને દક્ષુ બાર શેરીમાં રમવા રમવા ગયો છે. ઓલા ગલુડિયા છે ને નાના નાના, એને રમાડવા ગયો છે. તો પાછળ આપણે ભાજી છે તાંજળિયાની, જે અત્યારે જ થાય શિયાળામાં અને મસ્ત થાય અને હેલ્ધી પણ હોય, તો આપણે એ બનાવવાની છે. તો બસ એ વીણવા આપણે બેહવું છે હવે, કેમ કે બપોરની રસોઈનો ટાઈમ થતો આવે છે અને રસોઈ બનાવી હોય, કેમ કે વીણવામાં તો વાર લાગે. દક્ષિણ પપ્પા કારખાને જતા રહ્યા છે ટિફિન લઈ, તો એને તો ટિફિન બનાવી દીધું હોય ને આપણે કાંઈ ઠંડુ ખાઈ નહીં, ગરમ ગરમ જ ભાવે આપણને. એટલે આપણે ગરમ આપણે હાટું બનાવી લઈ, કેમ કે ટિફિન કરી નહીં તો ઠંડુ થઈ જાય, એને એક હાટું બનાવી. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. આજની અમારા દિવસની આખી દિનચર્યામાંથી નાના નાના કટકા તમને બતાવવાની કોશિશ કરી. જો સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દક્ષુભાઈ અમારે આવી ગયા છે અને ખીજાઈ ગયા છે કા લે. તો મસ્ત જ મસ્ત આમાં તાંજરિયાની ભાજી છે, જે અત્યારે શિયાળામાં જ થાય, પછી ન થાય. અને આ ભાજી કોણે કોણે ખાધી છે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ બહુ મસ્ત હોય અને બહુ સરસ બને આપણે બનાવીને એટલે. તો આપણે આ વીણવાની છે, આ પાંદડા પાંદડા આમાંથી વીણી લેવાના છે. તો હાલો આપણે વીણી લઈએ. તો ભાજી આપણે વીણી લીધી છે બધી, આમ પાન પાન કરીને નોખી કરી નાખવાની હોય. દાંડલિયું છે એ બધી કાઢી નાખવાની. અને ભાજી આપણે મસ્ત વીણી લીધી છે. અને ભાજી નાખવા લસણ ફોલી લઈ, કેમ કે લસણ વગર ન સારી થાય. અને એટલી વધી છે એ આપણે ફ્રીજમાં રાખી દેવું અને પાછું જ્યારે મન થાય ભાજી ખાવાનું ત્યારે બનાવી લેશું. ભાજી આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે. જમવાનું બસ આપણે તૈયાર થઈ ગયું છે, તો હાલો બધા જમવા. જમવામાં આપણે ઘઉંની રોટલી છે, ભાજી છે, છાશ છે, આ દાળ ઢોકળી છે હાનની હતી, અને આ ભાગ છે દક્ષુભાઈ હાટુ કા, અને આ મૂળો છે, દક્ષુભાઈને ખાવાનું છે. તો દક્ષુભાઈ અમારે ઉઠી ગયા છે ને ઉઠીને જો માંસ લઈ લીધું. જો લાય, મારું માંસ છે, માયું તે. અને અહીંયા નાસ્તો હાલે છે આપણો કા ભાઈ? બિસ્કિટ. હું બિસ્કિટ ખાવ. દુકાનેથી ચટાકા પટાકા.
લેવાની કીધું તું. ઓલું બીજું આવું લેવાનું કીધું તું.
બીજું?
હા, બીજું લેવાનું તું.
હવે બીજું લઈ આવીશું હો.
હા.
માંસ કોનું છે?
મારું છે.
કોણ લઈ આવ્યું?
મારા પપ્પા આયા.
તારા પપ્પા લઈ આવ્યા?
હા. આ જો.
હમ જીવડા.
હા.
જીવડા વાહે હું પડી ગયો છું.
એને પગ દેવાની.
પગ ન દેવાય, એને દુખે.
હમ.
આ જો ને બધું ફેંકવી નાખ્યું.
ક્યાં દુખે?
પેટમાં દુખે.
હમ. ના ના, એ દુખે, હાથમાં દુખે એને.
લાગે એને.
હાથમાં કે મમ્મી?
હે?
હાથમાં. પેટમાં દુખે એને.
તઈ
પપ્પા પછી દવા થઈ જાય નહીં.
જીવડાને થોડા દવાખાને લઈ જવાનું હોય.
એ
થોડો લઈ લીધો તોફાની.
હું દેખાવું તને.
ક્યાંય ભૂત નથી.
હું તાબા બતાવું છું.
ના, નથી ચડવું હો, પડી જાય.
ના, ભૂત છે.
ભૂત ભલે હોય.
ના, જાતો નહીં તું.
હા, તું જાતો નહીં. દક્ષુભાઈ જો કોણ લઈને ખાય છે કા ભાઈ?
ઈ તો નાખી દીધા.
નાખી દીધા?
હા.
એ તો જડી ગયા સારું થયું ને, ખોવાઈ જતું. એમ નાખી દેવાય પૈસા?
કોને આવો કુપી આવા તવાય.
હવે જવા જ નથી દેવો ગુફી લેવા.
હા.
હા.
કુપી નથી એ મારે.
હવે ઈ જ નથી દે ઈ ગુફી.
કોણ લેવાની એ?
કોને નથી લઈ દેવો.
એ દો.
પૈસા પાડ નાખું દે.
હા.
આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. સંધ્યા ટાઈમ થઈ ગયો છે. હવે આપણે છે ગામડું, અહીંયા આમ તો ગામડું જ છે, એટલે રસોઈ બનાવવાનું અહીંયા વહેલું હોય. તો દક્ષુ જો પાછળ રમે છે. અને તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ ભૂલ્યા વગર કરજો. જય માતાજી.